કારેલીબાગ પોલીસ સ્ટેશનથી લઈને ચાલુ કર્યું છે સલાટવાડા સુધી.
કયા કયા પ્રકારના દબાણો પર?
રોડને ફૂટપાથ પરના હંગામી દબાણોની પર કાર્યવાહી ચાલુ છે અને પાર્કિંગ કરેલા વાહનો જેના લીધે ટ્રાફિકને નડતરૂપ, વાહન વ્યવહારને નડતરૂપ, તો ટ્રાફિક શાખા દ્વારા તેમને ઈ મેમો આપવાની પણ કાર્યવાહી સાથે સાથે ચાલુ છે.
મોટાભાગના નોનવેજના દુકાનો છે, તેમના દબાણો મોટી સંખ્યામાં હોય છે.
હા, જઈએ છીએ. રોડને ફૂટપાથ પર જે હશે એ દૂર કરવામાં આવશે.
કારેલીબાગ પોલીસ સ્ટેશનથી જે રોડ જાય છે સલાટવાડા નાગરવાડા રોડ, ત્યાં બંને બાજુ એસેસરીઝની દુકાનો છે. જે દુકાનો પોતાની એસેસરીઝ લગાવવા માટે થઈ બહાર રોડ ઉપર જ કામ કરતા હોય છે, જેના કારણે બંને બાજુથી ટ્રાફિક જામ થઈ જાય છે અને ખૂબ ટ્રાફિકની સમસ્યા થાય છે. જેને લઈને આજે ઝોન ફોર પોલીસ, સાથોસાથ ટ્રાફિક પોલીસ અને કોર્પોરેશન ત્રણેય ટીમ ભેગી રહી અને આ કામગીરી કરી રહ્યા છે. આજે અમે દબાણનો કાર્યક્રમ રાખ્યો છે અને આ કાર્ય વારંવાર કરતા રહીશું, જેથી કરીને ટ્રાફિકની સમસ્યા હલ થઈ શકે. આ લોકો જ્યારે દબાણ અમારી ટીમ નીકળે છે ત્યારે એ લોકો દબાણ અંદર લઈ લે છે અને ફરી પાછી જ્યારે બે ત્રણ દિવસ થાય એટલે ફરી પાછા એમને એમ થઈ જાય છે. જેથી કરીને હવે એ કાર્યક્રમ અમે વારંવાર કરતા રહીશું, જેથી કરીને આ લોકો દબાણ ન કરી શકે રોડ ઉપર.